આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય પશુધનની વસ્તી ગણતરી. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ.
સતત એકસો વર્ષથી પશુધન વસ્તી ગણતરી કરતો ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે. દેશની ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત કરવામાં તેમજ ખેડૂતોને આર્થિક સ્થિરતા પ્રદાન કરવામાં પશુપાલન વ્યવસાય અને વિવિધ સંવર્ગના પશુધન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગુજરાતના અનેક ખેડૂતો આજે પશુપાલન વ્યવસાય થકી સમૃદ્ધ બન્યા છે. પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસ માટેની નીતિઓ, કાર્યક્રમો તથા વિવિધ કલ્યાણકારી યોજનાઓના ઘડતર ઉપરાંત અનેક મહત્વના નિર્ણયો માટે પશુધન સંબંધિત અદ્યતન ડેટા સંગ્રહ હોવો ખૂબ જ જરૂરી છે. ડેટા એકત્રિત કરવા માટે ભારત સરકાર દ્વારા સપ્ટેમ્બરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર દેશમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. એકવીસમી પશુધન વસ્તી ગણતરીના અદ્યતન અને સચોટ ડેટાના આધારે આગામી પાંચ વર્ષ દરમિયાન ભારત સરકાર અને રાજ્ય સરકાર પશુપાલન ક્ષેત્રનો વિકાસ સુનિશ્ચિત કરશે. પશુધનની સંખ્યા અને વિવિધ જાતોના આધારે નવી યોજના બનાવવામાં, જૂની યોજનામાં સુધારા કરવામાં, પશુ આરોગ્ય સેવાઓનો વધારો કરવામાં, આપત્તિના સમયે પશુ ચારાની આવશ્યકતા તેમજ પશુ રસીકરણ જેવી અનેક બાબતોમાં આ ડેટા આધારસ્તંભ બનશે. પશુધન વસ્તી ગણતરી દેશમાં પશુઓની વિવિધ જાતોના સચોટ ડેટાનો મુખ્ય સ્ત્રોત છે. ભારતમાં વર્ષ ઓગણીસો ઓગણીસથી દર પાંચ વર્ષે પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવે છે. ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે જ્યાં ગત એકસો વર્ષથી સતત પશુધન વસ્તી ગણતરી કરવામાં આવી રહી છે. વસ્તી ગણતરીમાં સામાન્ય રીતે તમામ પાળેલા પ્રાણીઓને આવરી લેવામાં આવે છે, પરંતુ એકવીસમી પશુધન વસ્તી ગણતરીમાં વિચરતા પશુપાલકોના પશુઓ, રખડતા પશુઓ, શ્વાન તથા પાંજરાપોળ, ગૌશાળા, સરકારી ફાર્મ અને ડેરી ફાર્મના પશુઓને પણ આવરી લેવામાં આવશે, જેમાં દેશભરની આશરે બસો ઓગણીસ જેટલી પશુ જાતોની ગણતરી કરવામાં આવશે. દેશના આશરે એક લાખથી વધુ અધિકારી કર્મચારીઓ આ વસ્તી ગણતરીમાં ડેટા એકત્ર કરવાના કામમાં જોડાશે. ગુજરાત રાજ્યમાં અઠ્યાવીસ જેટલી પશુ જાતોની ગણતરી કરવામાં આવશે. ગુજરાતમાં પશુધનના ડેટા એકત્રિત કરવાની કામગીરીમાં ગ્રામ્ય કક્ષાએ સત્યાવીસોથી વધુ અને શહેરી કક્ષાએ એક હજારથી વધુ ગણતરીદારો ઉપરાંત છસો સિત્તેર જેટલા સુપરવાઇઝર જોડાશે. વસ્તી ગણતરીના ડેટાને અધિકૃત કરવા જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. એકવીસમી પશુધન વસ્તી ગણતરી માટે દેશમાં પ્રથમવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવશે. અગાઉ વીસમી પશુધન વસ્તી ગણતરી દરમિયાન પ્રથમવાર ટેબ્લેટના માધ્યમથી પશુધનનો ડેટા ઓનલાઈન એકત્રિત કરવામાં આવ્યો હતો.
પશુધન વસ્તી ગણતરી માટે ગણતરીદારો ઘરે ઘરે જઈને મોબાઈલથી ગામ, ઘર, પશુ અને તેના માલિકની વિગતો ઉપરાંત માલિક પાસે ઉપલબ્ધ જમીન, સાધનોની વિગતો ભરશે. ગણતરીદાર એકત્ર કરેલી માહિતી તેના સુપરવાઇઝરને મોકલશે. સુપરવાઇઝર એકત્ર કરેલી માહિતીને અધિકૃત કર્યા બાદ મોબાઈલ એપના માધ્યમથી જિલ્લા નોડલ અધિકારીને મોકલી આપશે. એકત્રિત કરેલો ડેટા આ વેબ એપ્લિકેશનના માધ્યમથી જ ભારત સરકારને મોકલી શકાશે. દરેક રાજ્યમાંથી એકત્ર કરાયેલા ડેટાની ખરાઈ કર્યા બાદ ભારત સરકાર પશુધન વસ્તી ગણતરીનો ડેટા જાહેર કરશે. કચ્છમાં પશુધન સંવર્ધન એ કૃષિ સંબંધી ખૂબ જ મહત્વપૂર્ણ પ્રવૃત્તિ છે. પશુપાલન વિકાસ જિલ્લાના ગ્રામીણ અર્થતંત્રના વિકાસ પર સીધી અસર કરે છે. પશુપાલન કચ્છમાં ઘણી ભરવાડ અને બીજી જાતિઓ માટે આવકનો મુખ્ય સ્ત્રોત છે. કચ્છના તમામ તાલુકાઓમાં સમુદાયો દ્વારા ખેતી ઉપરાંત ગાયો અને ભેંસોના દૂધ દ્વારા વધારાની આવક મેળવવાના સ્ત્રોત તરીકે ઉછેરવામાં આવે છે. ગેટા, બકરા માંસ માટે, ઊંટ, ઘોડો અને ગધેડો મુખ્યત્વે કચ્છમાં ભાર વહન કરવા માટે વિચરતી જાતિઓ દ્વારા ઉછેરવામાં આવે છે. બન્ની ભેંસ, કાંકરેજ ગાય અને બળદ, પનવાડી ઘેટા અને કચ્છ બકરી મહત્વપૂર્ણ જાતિઓમાં સમાવિષ્ટ છે. વિવિધ પ્રાણી ઉત્પાદનો માટે માંગ વધારો, સરળ એક્સેસ સાથે માર્કેટિંગ, વિસ્તરિત બજારમાં માળખાકીય ટેકો આપવાની સેવાઓ, વિશાળ નેટવર્ક સાથે જિલ્લામાં આ સંલગ્ન ક્ષેત્રને આવક વધુ મજબૂત કરવા માટે તકો પૂરી પાડવામાં આવે છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો પશુધનની વસ્તી ગણતરી. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.